નમસ્કાર મિત્રો, હું છું ભરત ચૌધરીને આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ભરત ચૌધરી થરાદમાં. અત્યારે હું છું મારા ગામ, મારા મૂળ વતન નાગલા ગામની અંદર. મિત્રો, તમે મારી પાછળ જોઈ શકો છો, એ છે આ વર્ષ, મતલબ છેલ્લા દસ પંદર વર્ષથી આ ગામની અંદર એટલું બધું પાણી ભરાય છે, જે તમે જોઈ શકો છો મારી આજુબાજુ. આ સાઈડ પણ આખું ગામ ભરાયેલું છે. અત્યારે આ છે, હું અત્યારે ઊભો છું મૂળ ડેરી, કે જ્યાં દૂધ ઉત્પાદક સહકારી જૂની ડેરી છે, ત્યાં ઊભો છું. આ છે ગામમાં જવાનો રસ્તો અને છેક ત્યાં સુધી મારી નજર પહોંચે ત્યાં સુધી મને પાણી પાણી દેખાય છે. છેલ્લા આમ તો જોવા જઈએ તો બે હજાર પંદરથી આ ગામની પરિસ્થિતિ એવી વિખેડાઈ ગઈ છે કે જ્યાં સતત વરસાદી પાણી અથવા તો બે હજાર પૂરનું પાણી હોય, બે હજાર સત્તરમાં પણ પૂર આવેલું હતું, ત્યાંનું પણ એ પણ નુકસાન ક્યાંક કરી ગયું છે. તમે મારી પાછળ જોઈ શકો છો દર્શો, આ બાજુ તળાવ છે અને મારી પાછળ આ બાજુ ડેરીની પાછળ છે ત્યાં પણ તળાવ હતું, એ અત્યારે સ્થગિત ભરાયેલા છે. દોસ્તો, મારી પાછળ તમે જોઈ શકો છો એ છે આમ તો ગામની સીમા, કે જ્યાં સુધી મને નજર નથી તો છે પેલું મકાન દેખાય છે, મને નજર ત્યાં સુધી પાણી દેખાય છે. અત્યારે હું છું દૂધ ડેરીના મકાન ઉપર અને આમ તો જોવા જઈએ તો છેલ્લા બે હજાર પંદર અને બે હજાર સત્તરનું પૂર પણ ખરું. અમે અહીંયા પૂછ્યું હતું, અમે ગામમાં ગામ લોકો અત્યારે કોઈ રહેતા નથી અંદર, કારણ કે બધા ખેતરોમાં રહે છે. ખેતરોમાં પણ પાણી ભરાયેલા છે, બંજર જમીન છે, એટલે ઘણી કપરી પરિસ્થિતિ છે મિત્રો. આ સાઈડ જોવા જઈએ તો આ સાઈડ પણ એટલું ને એટલું પાણી છે. નજર જોવા જ્યાં જઈએ અત્યારે આમ તો જોવા જઈએ તો હું ગામની વચ્ચોવચ્ચ છું, ચારે બાજુ નજર મને જ્યાં પહોંચે ત્યાં સુધી પાણી ને પાણી દેખાય છે મને. તમે મારી પાછળ તો જોઈ શકો છો, એક નજર નથી પહોંચતી ત્યાં સુધી પાણી પાણી છે. પરંતુ હું તમને એક વાત બતાવું, આ છે બાળ મંદિર નાગલા ગામનું, અમારા ગામનું બાળ મંદિર છે. એની બાજુમાં જે ડીશ ઉપર છે તે છે પંચાયત. પંચાયતના લગભગ બે ફૂટ જેટલું પાણી છે, સોરી બે ફૂટ. અને એની બાજુમાં જે નાગલા ગ્રામની ગ્રામની પ્રાથમિક શાળા હતી એ છે કે ત્યાં અત્યારે પ્રાથમિક સ્કૂલ મતલબ ભણવાનું તો બંધ છે, પરંતુ જોવા જઈએ તો એની ઉપર ક્યાં જ્યાં અમારું જ્યાં પાણી નથી ત્યાં સ્કૂલોને, શાળાઓને બાળકોને અત્યારે ભણવાનું છે. તમે એ છે શાળા, લગભગ બે હજાર પંદરથી શાળા બંધ જ છે, કેમ કે અહીંયા પાણી હતું એટલે કોઈ અહીંયા બાળકોને ભણવામાં તકલીફ પડતી આવવા મળે અને ત્યાં પાણી ભરાયેલું જ રહેતું. હું તમને જો શક્ય બને તો શાળાના ગેટની બહારનું પણ ત્યાં પણ પાણી ભરાયેલું છે એ પણ બતાવું છું. પણ એક ખરેખર જોવા જઈએ તો દુઃખની પણ બાત બાબત છે, કેમ કે લોકોએ પોતાના ઘર છોડ્યા છે, પોતાના રહેઠાણકો છોડ્યા છે. ખરેખર એક દર્દ છે. તો અત્યારે હું છું હવે ગામની અંદર અહીંથી જઈ રહ્યો છું ચાલતો, કારણ કે બાઇક કે ગાડી એવું અહીંથી નીકળે એવું નથી. પાણી ભરાયેલું છે એટલે હું પાણીમાંથી જઉં છું. તમે જોઈ શકો છો, છેક આ મેઇન રસ્તો છે, ત્યાંથી મેં તમને પહેલાં બતાવ્યો હતો તે અહીંથી સીધું ગામમાં જવાય છે. સામે મેં બાઇક મેલું હતું ત્યાં, અને હવે અમે ગામમાં જઈએ. તો અત્યારે હું છું મહાદેવના મંદિરે, હરપૂર્ણેશ્વર મહાદેવ છે ત્યાં છું. અને મારી પાછળ તમે આખું ગામનો નજારો જોઈ શકો છો. આખે આખું ગામ છે, ક્યાં જૂના મકાનો પણ તમને દેખાતા હશે મારી પાછળ. અને આ છે જીઓ રિલાયન્સનો ટાવર. આમ તો જોવા જઈએ તો મહાદેવનું મંદિર છે, આ બાજુ મકાનો છે, આ બાજુ પણ મકાનો છે. છેલ્લા બે હજાર પંદરથી ગામમાં સતત પાણીના વરસાદના કારણે જે પૂર આવ્યું, પૂર હોનારતના કારણે ગામમાંથી ગામ લોકો ગામ છોડીને અમુક લોકો જે બહાર રહેઠાણકો છે ત્યાં ગયા છે, કે જ્યાં ઉપડતી જમીન છે, એમ કહેવાય કે જે આપણું ગૌચર જમીન છે ત્યાં લોકો રહેવા ગયા છે. પરંતુ અમુક લોકો જે તેમના ખેતર હતા ત્યાં રહેવા જતા રહે છે. પરંતુ બે હજાર પંદર પછી આ ગામમાં કોઈ માણસ રહેતું નથી. એક એવું ગામ કે છેલ્લા દસ પંદર વર્ષથી સોરી ગામમાં કોઈ વ્યક્તિ રહેતું નથી અને ગામમાં આવક જાવક એકદમ ઓછી થઈ, આખું સુમસાન અત્યારે ગામ લાગે છે. આ રસ્તા તે તમે જોઈ શકો છો, સામેથી મેઇન આખો રસ્તો છે. આ છે મહાદેવનું મંદિર. આખું ગામ સુમસાન પડ્યું છે. અહીંયા લોકો ખરેખર આ રસ્તાઓ હર્યા ભર્યા રહેતા હતા, એ અત્યારે સુમસાન તમને જોવા મળે છે. પંદરથી બે હજાર પચીસનું જે આ સમયગાળો, અત્યારે પણ કા ગામની અંદર પાણી નિકાલની કામગીરી ચાલુ છે. દર વર્ષે આવી રીતે પાણી તો ભરાતું જ રહેતું, પરંતુ પાણી આવે નિકાલ કરી, આવે નિકાલ કરી, આ પ્રોસેસર છેલ્લા દસથી પંદર વર્ષથી ચાલુ છે. દોસ્તો, અત્યારે હું છું નાગલા ગામની અંદર, કે જ્યાં લોકો લગભગ વીસ વર્ષ પહેલાં અહીંયા રહેતા હતા. અહીંયા એમનું જીવન જરૂરિયાત આખું સમયગાળો અહીંયા પસાર કરતા. આ મિત્રો તમે જોઈ શકો છો કે જૂના જમાનાના, મતલબ દસ વર્ષ દસ પંદર વર્ષ પહેલાં અહીંયા લોકો એમનું ખાવા પીવાનું રહેવાનું અહીંયા હતું, પરંતુ છેલ્લા છેલ્લા દસ વર્ષથી બે હજાર પંદરથી અહીંયાથી પાણી ભરાવાથી અહીંયા ગામ લોકો ત્યાં એમનું સ્થળાંતર કરી દીધું છે. મારી પાછળ એવા સરસ મજાના તમે હજી પણ મકાન જોઈ શકો છો. એ મકાન છે કે આપણા જૂના, આપણને જે જૂની યાદગીરી અપાઈ ગઈ, આપણી સંસ્કૃતિને ભૂલાવી નાખે, ભૂલાવી નથી શકતા એવા આપણા મકાનો છે. તમે જોઈ શકો છો મારી પાછળ. ધરોહર આપણી સંસ્કૃતિ એ જ આપણી ઓળખ. મિત્રો, તમે મારી પાછળ જોઈ શકો છો કે આપણા આપણા વડવાઓ, આપણા બાપ દાદા ત્યાં રહેતા હતા. તમે જોઈ શકો છો મારી પાછળ એ છે એક સ્થગિત, મતલબ ઉપરથી તો તમે જોઈ શકો તો અત્યારે નળિયા ત્યાંથી નીકળી ગયા છે, પરંતુ મકાનો એના એ જ છે. આપણી યાદગીરી ખરેખર આપણને અપાવી શકે છે. આ છે અહીંયા આપણા લોકો, આપણા વડવાઓ રહેતા હતા, આપણી સંસ્કૃતિ અહીંયા પણ હજી રહે છે. આપણે આપણે અત્યારે ડિજિટલ જમાનાની અંદર જીવીએ છીએ એટલે આપણે અપડેટ થઈ ગયા છે, પરંતુ આપણી જે ઓળખ છે, આપણી સંસ્કૃતિ છે એ હજી અપડેટ નથી ગઈ. અહીંયા લોકો, ગામ લોકો પોતાનું જીવન ગુજારતા હતા. અહીંયાથી જ તેમનું એક પરિશ્રમ, મતલબ કે એક અહીંયા સાંજ સવાર આખી ગલીઓ ભરાઈ રહેલી હતી નાના બાળકોની, પરંતુ અત્યારે અહીંયા આખું ગામ સુમસાન છે. કોઈ અહીંયા આવવા પણ નથી કરતું. અપવાદરૂપ કોઈ તહેવાર હોય તો અહીંયા લોકો જોવા મળે છે, બાકી અહીંયા લોકો જોવા પણ નથી મળતા. હું છું અત્યારે એક્ઝેક્ટ આપણા ગામનો ચોરો કહેવાય ત્યાં. અહીંયા લોકો નવરાત્રિ દરમિયાન આખો ચોરો ભરાઈ રહેલો હતો, પરંતુ છેલ્લા આ છે અહીંયા ચોરો છેલ્લા દસ વર્ષની અંદર આ ખતમ થઈ ગયું. આપણી સંસ્કૃતિ તો છે જ, પરંતુ આપણા જે રીત રિવાજો હતા એ પણ છે જ, પરંતુ અમુક સ્થળો બદલાયા તેના કારણે આપણી રૂઢિ અને રીત રિવાજ પણ બદલાઈ જતા હોય છે. દોસ્તો, આ છે મતલબ કે જે બીમ બનાવેલો છે આપણા વર્તમાન ધારાસભ્ય દ્વારા જે માહિતગાર કરીને જે મતલબ કરવામાં આવ્યું હતું, પરંતુ જે વરસાદ સતત ચાલુ રહ્યો એના કારણે આ પણ કામ સ્થગિત રહ્યું છે. મારી પાછળ પણ પાણીનો નજારો ખૂબ છે, અત્યારે પણ પાણી ભરાયેલું છે અને આ સાઈડ પણ પાણીનો ખૂબ જ નજારો છે. આ બાજુ સામે પણ જોઈએ, હજી આ ટેકરી મતલબ અહીંયા ધૂળ નાખેલી છે, એના કારણે અહીંયા ચાલી શકાય છે. સામે પણ મોટું તળાવ છે, એ પણ અત્યારે ભરેલું છે. મિત્રો દોસ્તો, તમે મારી પાછળ જોઈ શકો છો એ છે નાગલા ગ્રામની પ્રાથમિક શાળા, જે દસ વર્ષ પહેલાં અહીંયા ધમધમતી હતી. બાળકો અહીંયા પોતાનો અભ્યાસ કરતા, પરંતુ છેલ્લા દસ વર્ષથી અહીંયા ગામમાં અવર જવર નથી, ગામ લોકો પણ નથી રહેતા, એના કારણે આ શાળા અત્યારે બંધ છે. પાણી અંદર ભરાયેલું છે અત્યારે પણ, છેલ્લા દસ વર્ષ પછી પણ અત્યારે પણ પાણી ભરાયેલું છે. દોસ્તો, મારી યુટ્યુબ ચેનલ ભરત ચૌધરી થરાદને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી અવશ્ય શેર કરજો. આવા ને આવા હું તમને અવનવા વીડિયો બતાવતો રહીશ. જય માતાજી, જય હિન્દ.